રે ભૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું છે મારું કામ, ભૂલકણી રે ભૂલકણી.
ભૂલકણી, અહીંયા આવ તો.
હા, આવી શેઠાણી.
દેખી આવ તો, આપણા દરવાજે કોણ આવ્યું છે?
શેઠાણીજી, આપણા દરવાજે તો મહેમાન આવ્યા છે.
મહેમાનોને કે બારે ચપ્પલ ઉતારે અને અંદર આવીને બેસી જાય.
મહેમાન, શેઠાણીએ એમ કીધું છે કે અંદર અંદર ચંપલ ઉતારો ને બહાર બેસો.
ભૂલકણી, અહીંયા આવ તો.
શું શેઠાણીજી?
તું તો કહેતી હતી આપણા ઘરે મહેમાન આવ્યા છે, ક્યાં આવ્યા છે?
મહેમાન બારે બેઠા છે.
બારે બેસવાનું કોણે કીધું એમને?
તમે તો એમ કીધું કે એમને કે અંદર ચંપલ ઉતારે ને બારે બેસે.
મેં એમ કીધું નહોતું, મેં એમ કીધું હતું કે એ લોકોને અંદર બેસવાનું છે ને બારે ચપ્પલ ઉતારવાના છે એમ કીધું તું.
સોરી શેઠાણીજી. શેઠાણીએ એમ કીધું છે તમે બારે ચંપલ ઉતારો ને અંદર બેસો.
આવો આવો આવો. ભૂલકણી, હું મહેમાનોને લઈને મંદિરે જાઉં છું, ત્યાં સુધી તું ગાયને ઘાસ આપી દેજે અને કૂતરાને બિલાડીને દૂધ આપી દેજે અને ઘીના લાડવા બનાવી દેજે અને પાણીના પોતા કરી નાખજે.
ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું છે મારું કામ, ભૂલકણી રે ભૂલકણી.
હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી? નામ છે હજાર, કયા નામ? કોઈ તને રામ કહે, કોઈ ધન શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, કયા નામે લખવી કંકોતરી? નંદનો કિશોર, કયા નામે લખવી કંકોતરી?
આવો.
શેઠાણીએ એમ કીધું હતું કે કૂતરાને ઘાસ આપવાનું અને ગાયને દૂધ આપવાનું. શેઠાણીએ એમ કીધું હતું કે ઘરમાં ઘીના પોતા કરવાના અને પાણીના લાડવા બનાવવાના.
ભૂલકણી, અહીંયા આવ તો.
શું શેઠાણી?
તે આ શું કર્યું?
તમે તો એમ કીધું હતું કે પાણીના લાડવા બનાવવાના ને ઘીના પોતા કરવાના.
મેં એમ નહોતું કહ્યું. મેં એમ કીધું હતું કે પાણીના પોતા કરવાના અને ઘીના લાડવા બનાવવાના.
સોરી શેઠાણીજી.
હવે બધા માટે લાડવા લઈ આવ. થો થો થો. ભૂલકણી, અહીંયા આવ તો.
શું શેઠાણી?
મેં તને કહ્યું હતું કે ઘીના લાડવા બનાવવાના છે, તે તો પાણીના લાડવા બનાવી નાખ્યા.
સોરી શેઠાણી.
હવે મને એ પણ દેખવું પડશે કે તે ગાયને બિલાડીને સરખું ખાવાનું આપ્યું છે કે નહીં.
ભૂલકણી, અહીંયા આવ તો.
કાંઈ વાંધો નહીં, ત્યારથી બોલજો.
શું શેઠાણીજી?
તે શું કર્યું? મેં કીધું હતું કે ગાયને ઘાસ દેવાનું છે અને બિલાડીને દૂધ દેવાનું છે.
સોરી શેઠાણી. શેઠાણી, અહીંયા આવો તો.
હા, આવી.
રાખી છે તમે.
હું શું કરું? હું જે કહું એ કામ કરતી જ નથી. બધું ઊંધું ને ઊંધું જ કરે છે. તે મને બાંધી કેમ હતી?
તમે મને કાજુ અને બદામ ખવડાવતા નથી.
હવેથી ખવડાવીશ, પણ હવેથી ઊંધું કામ ના કરતી.
ભલે, હું મારા ઘરે જાઉં.